નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કમોસમી વરસાદ અને માવઠાએ હવે વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. ધીમે ધીમે ઠંડીની શરૂઆત થઈ રહી છે ત્યારે ડભોઇ Vadodara રોડ પર આજે વહેલી સવારે ધુમ્મસની ચાદર છવાઈ ગઈ હતી અને જેના કારણે વાહનોની ગતિ ધીમી પડી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. કમોસમી વરસાદ હવે વિદાય લઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ડભોઈ પંથકની અંદર વરસાદ વિદાય લેતા હવે ધીમે ધીમે ઠંડીની ચમકારોનો શરૂઆત થઈ છે. મોડી રાત્રે ડભોઈ પંથકના અનેક વિસ્તારોમાં ઠંડીનો ચમકારો લોકો અનુભવ કરી રહ્યા છે. જ્યારે ઠંડીએ પાપા પગલી માંડી હોય તે રીતે ડભોઈ નગરના અનેક વિસ્તારોની અંદર મોડી રાત્રે ઝાકળ પડવું તેમજ વહેલી સવારે ગાઢ ધુમ્મસના દ્રશ્યો સામે આવ્યા હતા. ડભોઇ Vadodara રોડ તેમજ ડભોઈ બોડેલી રોડ અને સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર ધુમ્મસનું પ્રમાણ વધતા વાહન ચાલકોએ વહેલી સવારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ડભોઈ પંથકમાં ધીમે ધીમે હવે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે.